નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. માંડવીના રહીશ દીપ દિનેશભાઈ શાહનું દીવના દરિયામાં તણાઈ જવાથી મૃત્યુ થયું છે. તેમની ડેડ બોડી 48 કલાક બાદ મળી. તેમની બોડી લઈને તેમના પિતા દીવથી રવાના થયા છે. આવતીકાલે 21 તારીખે 9 વાગ્યે સ્મશાન યાત્રા નીકળશે. સમગ્ર માંડવી શહેરમાં શોકની લાગણી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે 2 દિવસ પહેલા દરિયામાં પડી ગયેલ દીપ દિનેશ કુમારનો મૃતદેહ નાગવા ખાતેથી મળી આવ્યો છે. નોંધનીય છે કે 2 દિવસ પહેલા દીવના નાગવા બીચના દરિયામાં બે યુવકો ડૂબ્યા હોવાની ઘટના બની હતી. આ નાગવા બીચના દરિયામાં બે યુવકો તણાયા હતા, જેમાંથી એક યુવકનો મૃતદેહ નાગવા ખાતેથી મળી આવ્યો છે. મળતી વિગતો પ્રમાણે દીપ શાહ અને હર્ષ ત્રિવેદી નામના યુવકો ડૂબ્યા હતા, જેમાં હર્ષ દ્વારા એક પથ્થરને પકડી લેવાતા બાદમાં બચાવ ટુકડીએ તેમને બચાવી લીધો હતો. વિગતે વાત કરવામાં આવે તો દીવના નાગવા ગામ નજીકના દરિયામાં કચ્છના યુવાન ડૂબ્યા હતા, જેમાં એક યુવાનનો મૃતદેહ 36 કલાક બાદ મળી આવ્યો છે. નોંધનીય છે કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે 2 દિવસ પહેલા દરિયામાં પડી ગયેલ દીપ દિનેશકુમારનો મૃતદેહ નાગવા ખાતેથી મળી આવ્યો. અહીં વહેલી સવારે નાગવાના સ્થાનિક વ્યક્તિએ મૃતદેહ જોતા તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસને જાણ થતાની સાથે પોલીસ સ્ટાફ, ફાયર સ્ટાફ તથા હોસ્પિટલ સ્ટાફ નાગવા ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. નોંધનીય છે કે મૃતદેહને મૃતવાન દ્વારા દીવ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. દીપના પિતા દ્વારા મૃતદેહને ઓળખાણ કરવામાં આવી. 36 કલાક પહેલા દીપ દરિયામાં પડી ગયેલ હતો. આજે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. મળતી જાણકારી પ્રમાણે મૃતદેહને ઓળખાણ દીપના પિતા દ્વારા કરવામાં આવી હતી. યુવાન દીપકુમારનો મૃતદેહ નાગવા બીચ ખાતેના દરિયા કિનારેથી મળી આવ્યો છે. નોંધનીય છે કે પોતાના દીકરાનું મોત થતા પરિવારમાં અત્યારે ભારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. દિનેશભાઈ મહેતા સામાજિક કાર્યકર છે અને રિટાયર્ડ શિક્ષક છે, તેમજ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પણ છે અને જૈન સંસ્થાઓના આગેવાન પણ છે. તેઓ અનેક સંસ્થા સાથે જોડાયેલા છે.
અને તેમને માથે આ આવી પડેલા ખૂબ જ મુશ્કેલ આપત્તિને કારણે માંડવીના તેમના મિત્ર વર્તુળ અને સમગ્ર શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દિનેશભાઈનો એકનો એક પુત્ર હતો. દિનેશભાઈ મહેતા News Of Kutch સાથે વર્ષોથી જોડાયેલા હતા અને તેઓ હંમેશા પોઝિટિવ સમાચારો મોકલતા રહેતા હતા. News Of Kutch મૃતકના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરે છે અને દિનેશભાઈને મહા મુશ્કેલ દુઃખ ઝીલવાની ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરે છે. દિનેશભાઈની સેવાને કારણે તેમના અનેક મિત્ર વર્તુળમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ છે. તેઓ દીવથી તેમના પુત્રની ડેડ બોડી લઈને નીકળ્યા છે. આવતીકાલે સવારે 9 વાગે સ્મશાન યાત્રા માંડવી મધ્યે નીકળશે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે, મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.